જય ઠાકર, જય મુરલીધર. હાય મિત્ર, હું છું Advocate Vijay Mundiya. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે 5 દિવસ પછી ઉત્તરાયણ છે. તો મિત્રો, તમે તમારા બાળકોને ગાડીની આગળ બેસાડીને જાઓ છો તો ખાસ રિક્વેસ્ટ કે આ 5 દિવસ તમે તમારા બાળકોને આગળ બેસાડશો નહીં, કારણ કે દોરાઓ હવે તમે જોયા હશે કે રસ્તામાં લટકતા હોય છે. બાય ચાન્સ જો એ દોરો નાના આપણા બાળકોને ગળામાં આવી ગયો તો મોટી જાનહાનિ થઈ શકે છે. મિત્રો, તમે પણ બહાર જાઓ તો ગળામાં મફલર છે, રૂમાલ છે તે જરૂર બાંધજો, કારણ કે દોરાનો કોઈ ભરોસો નથી અને અત્યારના દોરા તે કાચ પાયેલા હોય છે એટલે ગળું કપાઈ જાય છે તો આખી જિંદગી અફસોસ થાય છે. તો મિત્રો, એવું નહીં બને એના માટે ખાસ આ 5 દિવસ સાચવજો, કામ વગર ઘરની બહાર નીકળતા નહીં અને જેમ બને તેમ જો કાર હોય તો કારમાં નીકળજો. તો મિત્રો, ચાલો બધા આ વિડીયોને શેર કરીએ અને તમે પણ આ વિડીયોનું પાલન કરો એવી મારી રિક્વેસ્ટ છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.